વડોદરાના કારેલીબાગ આનંદ નગરમાં વીસ વર્ષથી વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા છે. વરસાદની પાણી આવે ત્યારે વરસાદી પાણીને રોકવા મકાનની બહાર પાળી બાંધવી પડે છે. ઘણા મકાનો ઊંચા લેવા મજબૂર બન્યા રહે છે. દર વર્ષે તંત્રને રજૂઆત છતાં નિરાકરણ નહીં. સ્માર્ટ સિટી વડોદરાનું નામ સાંભળીએ એટલે ખૂબ જ રૂપાળું નામ લાગે છે, પરંતુ વરસાદમાં વડોદરા ખાડોદરા તરીકે ઓળખાય છે અને ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા સ્વિમિંગ પુલ જેવો માહોલ પણ જોવા મળે છે. ખાસ કરીને વાત કરીએ તો વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા આનંદનગર પણ સ્માર્ટ સિટીમાં જ છે, પરંતુ આ પોશ વિસ્તારમાં ચોમાસામાં ગામડા કરતાં બદતર બની જાય છે, કારણ કે ચોમાસામાં અહીં વરસાદી ચેનલ નાની હોવાથી પાણીનો નિકાલ ન થતાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે, જેથી દર વર્ષે અહીં ઉમરા સુધી પાણી પહેલાં પાળ બાંધવી પડે છે. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા વીસ વર્ષથી અહીં પાણી ભરાઈ જવાની સમસ્યા ઉદ્ભવી રહી છે. દર વર્ષે તંત્રને રજૂઆત કરી છે, નગરસેવકોને કહીએ પણ દર વર્ષે નગરસેવકો એક જ જવાબ આપે છે કે આવતા વર્ષે પાણી નહીં ભરાય તેવી વ્યવસ્થા થઈ જશે, પરંતુ આ વર્ષે પણ નિરાકરણ આવે તેમ ન હોવાથી અગાઉથી જ ઉમરે પાળે બાંધી છે.
હા, આનંદનગર કારેલીબાગ વિસ્તાર છે. દર વર્ષે પાણી ભરાય જ છે. ગયા વખતે પણ રજૂઆત કરી હતી, એમને કીધું હતું કે હા, મહિના પછી વરસાદ ચાલુ છે એટલે મહિના પછી અમે કરીશું. પછી તો વાત જ નથી, ભૂલી ગયા લાગે છે. પાણી ઘરમાં આવી જાય એની માટે પથ્થર અને પારી કરી દઈએ છીએ અને પછી વરસાદ ચોમાસું પતે એટલે પાછી તોડીને મૂકી દઈએ છીએ, પથ્થર કાઢી લઈએ છીએ.
કેટલી તકલીફ થાય છે એના લીધે?
તકલીફ તો પડે ને, ઘરમાં પાણી આવી જાય તો નાના છોકરાઓ, અમારું તો ચલો બે માળનું છે, એમનું હોય તો શું થાય.
પાણી ભરે તો અમે બહાર અંદરથી કાઢી કાઢીને બહાર નાખીએ છીએ. ગટરનું પાછળથી પાણી આવે છે, આગળથી પાણી આવે છે, ઘરમાં ભરાઈ જાય છે. ને આનંદનગર કારેલીબાગ વિસ્તાર છે આ. ને દર વર્ષે આની એ જ સમસ્યા છે ચોમાસામાં દર વર્ષે.
તમારે પથ્થર કેમ લગાવવો પડે છે?
એ પાણી ના આવે એના માટે.
તો તમે જાતે પથ્થર લગાવો?
હા, જાતે જ લગાવીએ, પછી કાઢી મૂકીએ છીએ.
કેટલી
પછી આ બાને આવવા જવાની તકલીફ પડે છે ને એટલે કાઢી નાખીએ છીએ અમે.
કેટલી તકલીફ પડે છે એનાથી?
ઘણી વખત અમે તો આખી રાત રાત જાગીએ છીએ વરસાદ પડે ત્યારે તો. ઊંઘ જ ના આવે ને, પાણી અંદર હોય એટલે કેવી રીતે ઊંઘીએ અમે? ઘરમાં જ પાણી હોય તો ઊંઘાય જ નહીં ને.